Hello friends, આજે આપણે ધોરણ 8 સંસ્કૃત વિષયમાં એકમ 6 વિનોદપદ્યાની તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં જે ત્રણ છે એ આપણે જે ઉપર આપેલા છે એનું સુંદર અક્ષરે જોઈ જોઈને જ અનુલેખન કરવાનું છે. તો તમે તમારી સ્વાધ્યાયપોથીમાં જ જોઈ જોઈને લખશો, બરાબર, ભૂલ વગર. ત્યાર પછી આગળ જોઈએ આપણે, બરાબર. તો જે પણ શબ્દો આપ્યા છે તેને આપણે સંસ્કૃતમાં લખવાના છે આ રીતે, બરાબર. ત્યાર પછી આગળ આપણે પ્રશ્ન 3 જોઈએ તો જે પણ પ્રશ્નો સંસ્કૃતમાં આપ્યા છે એના જવાબ પણ આપણે સંસ્કૃતમાં જ લખવાના છે. અહીં આ રીતે આપણે જે પણ પ્રશ્નો સંસ્કૃતમાં આપ્યા છે એના જવાબ પણ આપણે સંસ્કૃતમાં જ લખવાના છે, બરાબર. ત્યાર પછી આગળ આપણે પ્રશ્ન 4 જોઈએ, સંધિ વિચ્છેદ કરો. જે પણ શબ્દો આપેલા છે એમાં આપણે સંધિ છોડવાનો છે, બરાબર. આ રીતે આમ જવાબ આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી આપણે પ્રશ્ન 5 જોઈએ તો એના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર. ત્યાર પછી આ શ્લોક પૂર્ણ કરવાના છે, જે તમે બુકમાં જોઈને પણ પૂર્ણ કરી શકો છો, બુકમાં આપેલા જ છે. હવે જે પણ ગુજરાતી વાક્ય આપેલું છે એને આપણે અહીંયા સંસ્કૃતમાં લખવાનું છે અને આ સાથે આપણો આ વિડીયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી અમે આવા શૈક્ષણિક વિડીયો બનાવીને વિદ્યાર્થી સુધી પહોંચાડીને તેમને મદદ કરી શકીએ. Okay, good bye, have a nice day.